નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બાબા વાંગાએ કરી આગાહી. તો મિત્રો, બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિઓ બનશે કરોડપતિ, નવા વર્ષમાં આવશે સારા દિવસો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસ આવવામાં હવે માત્ર થોડાક જ દિવસો બાકી છે. પરંતુ મિત્રો, બે હજાર છવ્વીસ માટે બાબા વેંગાએ જે આગાહી કરી હતી તે ત્રણ રાશિઓ માટે ઇતિહાસ રચનારી સાબિત થવાની છે મિત્રો. તો મિત્રો, બાબા વેંગાએ બે હજાર પચીસ માટે સૌથી ખતરનાક આગાહી કરી હતી અને તે સાચી પણ નીકળી હતી. મિત્રો, બાબા વેંગા ઇતિહાસની એવી સ્ત્રી હતી જે આંખે અંધ હતી, પરંતુ આત્માથી બધું જોઈ શકતી હતી. તેણે પોતાની આંખોથી નહીં, પરંતુ આત્માની દ્રષ્ટિથી આવનારા સમયનો અંધકાર અને ભવિષ્યની આગ જોઈ હતી. તેનું નામ હતું બાબા વેંગા. તે સ્ત્રી જે ક્યારેક બાલકીરીના એક નાના ગામમાં રહેતી હતી, પરંતુ બે હજાર પચીસની આગાહીએ આખી દુનિયાને હચમચાવી નાખી હતી મિત્રો. યુદ્ધ, રાજાઓનો પતન, પ્રાકૃતિક આપત્તિઓ, બધું તેણે પહેલેથી જ જોઈ લીધું હતું. અને આજે આપણે વાત કરી રહ્યા છીએ તેની સૌથી રહસ્યમય આગાહીની, જે તેણે વર્ષ ઓગણીસો ને એંસીમાં કરી હતી, જ્યારે મિત્રો તેણે પોતાના શિષ્ય ગોરીગીને બોલાવીને કહ્યું હતું, બે હજાર છવ્વીસ એ એવું વર્ષ હશે જ્યારે આકાશમાં બે અગ્નિગ્રહ આમ આમને સામને આવશે, ત્યારે ધરતી પર ત્રણ ચિહ્નો ચમકશે મિત્રો, અને એક ચિહ્ન પોતાની રોશની સદાકાળ માટે ગુમાવી દેશે. તે સમયે કોઈએ તેની વાત પર ધ્યાન નહોતું આપ્યું મિત્રો, પરંતુ આજે જ્યારે ખગોળશાસ્ત્ર કહે છે કે મંગળ, ગુરુ અને શનિ ત્રણેય ગ્રહો પોતાની ઉર્જાવાન સ્થિતિમાં આમને સામને હશે, ત્યારે બાબા વેંગાની તે આગાહી સાચી થતી દેખાઈ રહી છે. જ્યોતિષની દ્રષ્ટિએ પણ આ એ સમય છે જ્યારે બ્રહ્માંડનું ચક્ર ફરી વળશે અને શરૂ થશે ભાગ્ય પરિવર્તનનો ચક્ર, the wheel of કર્મા. મિત્રો, આજે આપણે એ જ આગાહીને રાશિઓના રહસ્યમય સાથે જોડીને સમજવાના છીએ. તેથી મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. બિલકુલ પણ મિત્રો, આ વિડીયોને ચૂકી જશો નહીં. સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ કે કઈ છે એ ત્રણ રાશિઓ જે બે હજાર છવ્વીસમાં કરોડપતિ બનવાની છે. તો મિત્રો, પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે બાબા વેંગાની આગાહી માં સૌપ્રથમ જે તમારો ઉલ્લેખ થયો હતો તે હતો સૂર્યનો ચિહ્ન, એટલે કે સિંહ રાશિ જે જન્મથી જ નેતૃત્વ, સાહસ અને રાજસિક ઉર્જાનું પ્રતીક છે. વેંગાએ કહ્યું હતું કે જ્યારે અગ્નિ અને પ્રકાશ મળે ત્યારે સિંહ ઉઠશે અને તેની સાથે જ દુનિયા બદલાશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ સિંહ રાશિના લોકો માટે પૂર્વજન્મનું વર્ષ સાબિત થવાનું છે. છેલ્લા ઘણા વર્ષોથી જે સંઘર્ષ અને મહેનત તમે કરી રહ્યા પરંતુ ઓળખાણ મળી નહોતી, હવે એ બધું ફળ આપવાનું છે મિત્રો. રાજયોગ બનતો દેખાઈ રહ્યું છે, એટલે કે કર્મનું ફળ હવે રાજા બનીને પરત આવશે મિત્રો. મિત્રો, બાબા વેંગા મુજબ આ એ સમય છે જ્યારે સિંહ રાશિવાળા પોતાના અવાજ અને આભાથી દરેકને પ્રભાવિત કરશે મિત્રો. જેઓ વર્ષોથી પોતાના કારકિર્દીમાં દિશા શોધી રહ્યા હતા, હવે તેમના માટે મિત્રો અચાનક નવા માર્ગ ખુલશે. વિદેશથી જોડાયેલો કોઈ અવસર, મોટી કંપનીમાં પ્રમોશન અથવા કોઈ ઉચ્ચ પદ બેસવાનો યોગ બનશે મિત્રો. આર્થિક રીતે પણ આ વર્ષ સહેજ જાતકો માટે સુવર્ણ સમય સાબિત થશે. જે ધન લાંબા સમયથી અટકેલું હતું અથવા રોકાણ સ્થગિત હતું તે હવે વહેવા લાગશે મિત્રો. જાણે નદીને નવો માર્ગ મળી ગયો હોય તેમ. ગુરુ અને સૂર્યની સંયુક્ત દ્રષ્ટિ આ રાશિને આર્થિક સ્થિરતા અને આત્મવિશ્વાસ બંને આપશે મિત્રો. અને પ્રેમ અને સંબંધોના ક્ષેત્રમાં પણ આ સમય ખાસ રહેશે. જૂના સંબંધોમાં ફરી ઉષ્મા આવશે, કોઈ અધૂરો સંબંધ ફરી જોડાઈ શકે અને ઘણા સિંહ રાશિના લોકો લગ્ન અથવા સગાઈના મંગલ યોગમાં પ્રવેશ કરશે મિત્રો. મિત્રો, આ વર્ષ પ્રેમ અને શક્તિમાં પરિવર્તન કરનારું બનશે. બાબા વેંગાએ કહ્યું હતું કે જેનો જન્મ સૂર્યના ચિહ્નમાં થયો છે તે બે હજાર છવ્વીસમાં દુનિયાની દિશા બદલી દેશે અને આ વાત સિંહ રાશિ માટે અક્ષરશઃ સાચી સાબિત થતી દેખાઈ રહી છે મિત્રો. કારણ કે મિત્રો, બે હજાર છવ્વીસનો દરેક મહિનો તેમને એક એક પગલું શક્તિ, સન્માન અને પ્રકાશ તરફ લઈ જશે. સિંહ, હવે સમય છે જાગવાનો, કારણ કે મિત્રો, બ્રહ્માંડે તમારા માટે રાજ્યનો દ્વાર ખોલી દીધો છે અને જ્યારે રાજા ઉઠે છે ત્યારે માત્ર સિંહાસન નહીં, આખું યુગ બદલાય છે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે બાબા વેંગાએ પોતાની આગાહીમાં જે છુપાયેલું સિંહાસન કહ્યું હતું તે છે મકર રાશિ. મિત્રો, આ એવી રાશિ છે જે બહારથી શાંત દેખાય છે, પરંતુ મિત્રો, અંદર એક સમ્રાટની આત્મા ધરાવે છે. વર્ષ બે હજાર છવ્વીસ મકર રાશિના લોકો માટે તે નિર્ણાયક વર્ષ બનશે, જ્યારે શનિદેવ, જે તેમના સ્વામી છે, પોતાના હાથોથી કર્મનું ફળ આપવા માટે સક્રિય થશે મિત્રો. અને મિત્રો, વર્ષોથી જે સંઘર્ષ, રાહ જોવી અને મૌન સહન મકર જાતકો કરી રહ્યા હતા, હવે એ બધું મળીને એક સ્થાયી સમગ્ર સામ્રાજ્યની નીવ નાખશે. જે પણ મકર મકર રાશિના જાતકો આ વર્ષ કોઈ નવું કાર્ય, વ્યાપાર અથવા રોકાણ શરૂ કરશે, તેમના માટે આ સમયે સોનાની ઈંટ પર નવી નાખવા જેવો છે. ધીમે ધીમે પરંતુ દ્રઢતાથી આગળ વધતા તેઓ વર્ષના અંત સુધી એક મજબૂત ઓળખ અને દીર્ઘકાલીન સફળતા મેળવી શકશે મિત્રો. આ એ સમય છે જ્યારે તમારી મહેનતને બ્રહ્માંડ પોતે સિંહાસનનું રૂપ આપશે. પ્રોપર્ટી, શેર માર્કેટ અથવા પરિવારના બિઝનેસ સાથે જોડાયેલો કોઈ જૂનો મુદ્દો અચાનક લાભમાં ફેરવાઈ શકે છે મિત્રો. જે ધન લાંબા સમયથી અટકેલું હતું તે હવે મિત્રો કોઈ ચમત્કારિક સંયોગથી પાછું મળી શકે છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ધીમી પરંતુ સ્થિર સમૃદ્ધિ સમૃદ્ધિનું વર્ષ બનશે. જ્યાં પહેલા સંબંધોમાં ઠંડક અને અંતર હતું, હવે ત્યાં ભાવનાઓમાં નવી ગરમાહટ આવશે અને પરિવારમાં સ્થિરતા, સન્માન અને પ્રેમનો ભાવ વધશે. કોઈ જૂનો સંબંધ ફરીથી જોડાઈ શકે છે અને જે લોકો એકલા છે તેમના માટે આ વર્ષ આત્મિક જોડાણ લઈને આવશે. મિત્રો, બાબા વેંગાએ કહ્યું હતું, જે ચૂપ છે તે જ સમયે આવતા સૌથી ઊંચું બોલશે. મકર રાશિના લોકો માટે એ જ સંદેશ છે, હવે તમારું મૌન બોલશે, તમારું કર્મ તમારી અવાજ બનશે અને આખી દુનિયા સાંભળશે તમારા ધૈર્યની એ જ ગુંજ, જે વર્ષોથી સમયના ગર્ભમાં છુપાયેલી હતી. મિત્રો, હવે મિત્રો નંબર ત્રણ, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે the spiritual flame. મિત્રો, ત્રીજું ચિહ્ન જેને બાબા વેંગાએ પોતાની રહસ્યમય દ્રષ્ટિમાં ઝગમગતું જોયું હતું તે હતું જળમાં જળતું પ્રકાશ, એટલે કે મીન રાશિ. મિત્રો, આ એવી ઊર્જા છે જે બહારની દુનિયામાં નહીં પરંતુ આત્માની અંદર પ્રજ્વલિત રહે છે. વર્ષ બે હજાર છવ્વીસ મીન રાશિના લોકો માટે તે વર્ષ બનશે જ્યારે તેમનું અંતર્મન જાગૃત થશે, તેમની આધ્યાત્મિક શક્તિ પ્રગટ થશે અને તેમનું હૃદય પ્રેમ, કરુણા અને જ્ઞાનની દિવ્ય જ્યોતથી ભરાઈ જશે. મિત્રો મિત્રો બાબા વેંગાએ કહ્યું હતું, જ્યારે ભાવનાઓ અને ચેતના એક થઈ જશે ત્યારે એક નવી રોશની જન્મ લેશે. એ જ ક્ષણ હવે મીન રાશિના જીવનમાં અવતરવા જઈ રહી છે. જે મીન જાતકો કળા, આરોગ્ય, આધ્યાત્મ કે સમાજ સેવા સાથે જોડાયેલા છે તેમના માટે મિત્રો બે હજાર છવ્વીસ કોઈ દૈવી વરદાનથી ઓછું નથી. મિત્રો, આ વર્ષ તેમને એવા અવસર આપશે જે માત્ર કારકિર્દી નહીં પરંતુ આત્માનો માર્ગ બદલી દેશે. તમારી કલ્પના શક્તિ, તમારી સંવેદના અને તમારી ઈમાનદારી હવે ઓળખ અને સન્માનમાં રૂપાંતરિત થશે. કોઈ મોટા મંચ, સ્થાન સંસ્થા કે ગુરુ સાથે જોડાવાનો યોગ પણ અત્યંત પ્રબળ છે. મિત્રો, આ એ સમય છે જ્યારે તમારી પ્રતિભા કોઈની પ્રેરણા બનશે. પૌત્રિક સંપત્તિ, આધ્યાત્મિક સંસ્થા કે ગુરુકૃપાથી અચાનક ધન લાભના સંકેત છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી આર્થિક સ્થિતિમાં અસ્થિતિમાં હતા તેઓ હવે શાંતિ અને સ્થિરતાનો અનુભવ કરશે. આ ધન માત્ર ભૌતિક નહીં, પરંતુ મિત્રો, આશીર્વાદના રૂપમાં મળનાર ફળ હશે. મિત્રો, મીન રાશિના લોકો માટે આ વર્ષ પ્રેમની ઊંડાઈને નવા સ્તરે સમજવાનો સમય છે. જે લોકો એકલા છે તેમને સચ્ચા આત્મશાંત સાથી મળવાનો અવસર મળશે અને જે પહેલેથી સંબંધમાં છે તેમના સંબંધમાં ભાવનાત્મક ઊંડાઈ, ક્ષમા અને સમજણનો નવો અધ્યાય ખુલશે. લાંબા અંતરના સંબંધ ધરાવતા જાતકોને પણ સુખદ સમાચાર મળી શકે છે. મિત્રો મિત્રો બાબા વેંગાએ કહ્યું હતું, પાણીમાં રહેનાર દીવો દુનિયાને રોશની આપશે. મીન રાશિ માટે એ જ સંકેત હતો. તમે એ દીવો છો જે ભાવનાઓની ઊંડાઈ ઊંડાઈમાં ડૂબીને પણ ચમકવાનું નથી ભૂલતો. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી આત્માનો પ્રકાશ માત્ર તમારા માર્ગને નહીં, પરંતુ તમારી આસપાસની દુનિયાને પણ પ્રકાશિત કરશે. તો મિત્રો, આ હતી બે હજાર છવ્વીસની એ મહાન ત્રણ રાશિઓ જેને બે હજાર છવ્વીસમાં ફરકથી શિખર સુધી પહોંચવું લખાયેલું હતું. જો મિત્રો, તમને આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.